હરણી બોટકાંડ તો યાદ છે ને? એ યાદ હોય જ. એ ગોઝારી ઘટના કેવી રીતે લોકો ભૂલી શકે? આ કાંડના પાપીઓને હજુ સજા તો નથી મળી, પણ આ દુર્ઘટનામાં જેના મોત થયા હતા તેમના પરિવારોને હવે વળતર મળશે.
હરણી બોટકાંડમાં પીડિત પરિવારોને મળશે વળતર. હાઈકોર્ટની લાલ આંખ પછી જાગ્યું તંત્ર. હવે ન્યાય ક્યારે મળે તેની રાહમાં પીડિત પરિવાર. Vadodara ના હરણી બોટકાંડના એક વર્ષ બાદ પણ મૃતકોના સ્વજનોને ન્યાય નથી મળ્યો. ન્યાય તો છોડો, વળતરની રકમ પણ નથી મળી. શુક્રવારે આ કેસમાં Vadodara ના સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ સમક્ષ સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં આખરે હાઈકોર્ટના આદેશ મુજબ વળતરની રકમ જાહેર કરવામાં આવી છે. જાહેરાત પ્રમાણે દરેક મૃતક બાળકના પરિજનને 31,75,000 રૂપિયા, છાયાબેન સુરતીના પરિવારને 11,21,900 રૂપિયા, ફાલ્ગુની પટેલના પરિવારને 16,68,029 રૂપિયા તેમજ ઈજાગ્રસ્તોને 50-50 હજાર વળતર ચૂકવવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ ઉપરાંત નક્કી કરેલી વળતરની રકમ પર જાહેર હિતની અરજી દાખલ તારીખથી વસૂલાત સુધીના સમયગાળા માટે વાર્ષિક 9% વ્યાજ દર પ્રમાણે રકમ મળવાપાત્ર રહેશે.
પોલીસ ઇન્વેસ્ટિગેશનમાં જે નામો સામે આવેલા છે એ ધ્યાનમાં નથી લેવામાં આવેલા. સાથે સાથે કોટિયા પ્રોજેક્ટ ઉપરાંત જે ભ્રષ્ટાચાર કરનાર સરકારી અધિકારીઓ હતા એ સરકાર, એના કારણે સરકારની જવાબદારી બનતી હતી અને Vadodara મહાનગર સેવા સદન કે જ્યાં ભ્રષ્ટાચાર થયો ત્યાં એમની જવાબદારી બનતી હતી. સનરાઈઝ સ્કૂલ કે જેને આ ગેરકાયદેસર પ્રવાસનું આયોજન કર્યું એની પણ જવાબદારી બનતી હતી. તમામ પુરાવા સાથે અમે રજૂઆત કરી હતી. તથ્ય તારણો સમગ્ર સાથેની એક રજૂઆત હતી કે આ કેસની અંદર કોઈ પણ રકમ વળતર સ્વરૂપે યોગ્ય ન હોઈ શકે, પરંતુ મધ્યમ વર્ગના પરિવારને વળતર આપવું હોય તો ઓછામાં ઓછું 5 કરોડ રૂપિયા મૃતકોને અને 50 લાખ જેટલી રકમ જે ઈજાગ્રસ્તો છે એમને મળવા પાત્ર છે, તે પ્રકારની રજૂઆત હતી. તેની સામે જે કંઈ નિર્ણય લેવાયો છે એ એક આશાસ્પદ નિર્ણય છે.
નાયબ કલેક્ટરની જાહેરાત પછી અમારી ટીમે પીડિત પરિવારો સાથે પણ મુલાકાત લીધી અને જે વળતરની જાહેરાત કરાઈ છે તેનાથી તેમને સંતોષ છે કે કેમ તે અંગે જાણવાનો અમે પ્રયાસ કર્યો.
અમે એટલું જ કહેવાનું છે કે અમારો અનમોલ બાળકોની તો કઈ કિંમત થઈ નહીં શકે. તમારો પૈસા કે અમારે લાઈફ ટાઈમ માટે જીવવાના નથી. એ બાળકો અમારે લાઈફ ટાઈમનો સહારો હતો, એ લાઈફ ટાઈમ અમારા માટે રહેવાનો હતો અને તમારા લોકોનો ભ્રષ્ટાચાર અને બેદરકારીને લીધે અમે ગુમાવ્યા છે. તો તમે જે અમારે વકીલને માંગ કરેલી છે હાઈકોર્ટમાં, તો તમે એના પર ધ્યાન આપીને ત્રણે પક્ષકારને ભાગીદારમાં વળતર ચૂકવવા.
જે વળતરની જાહેરાત થઈ તેનાથી પરિવારજનોને સંતોષ નથી. બીજી તરફ હવે ન્યાય ક્યારે મળશે તે પણ સૌથી મોટો સવાલ છે, કારણ કે એક વર્ષ વીતી ગયું છતાં કેસ ગોકળગાયની ગતિએ આગળ વધી રહ્યો છે.
કાયદાકીય બાબતો પર તો અમે કોઈ સવાલ ઉઠાવવા નથી માંગતા, પણ પીડિત પરિવારોની માંગ એ છે કે હરણીકાંડનો કેસ ફાસ્ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે. 14 જિંદગી જેમના પાપે ડૂબી ગઈ તેમને સજા ફટકારવામાં આવે. જો કે કેસ ક્યારે આગળ વધે છે અને ક્યારે ચુકાદો આવે છે એ જણાવવું તો અમારા હાથમાં પણ નથી, પણ આશા રાખીએ કે આ કેસમાં આરોપીઓને એટલી કડક સજા થાય કે બીજી કોઈ જગ્યાએ ફરી હરણીકાંડ જેવી ઘટના ન બને.